Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં નરસિંહજીના વરઘોડાને લઈ પોલીસ પ્રશાસન કડક સુરક્ષા વ્યવસ્થામાં ગોઠવાઈ. ફતેપુરા કુંભારવાડા પાસે સોનીવાડીમાં આજરોજ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ વ્યવસ્થા સિટી પોલીસ સ્ટેશનના એસીપી ભોજાની સાહેબ, પીઆઈ આરબી ચૌહાણ સાહેબ અને ઝોન ફોરના એન્ડ્રુ મેકવાન સાહેબ, કુંભારવાડા પોલીસ ચોકીના પાંડે સાહેબ અને વડોદરા શહેરના સામાજિક કાર્યકરો અને આગેવાનો આ મિટિંગમાં જોડાયા હતા, જેમાં આવનારી પાંચ તારીખે નરસિંહજીના વરઘોડાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવો ન બને તે માટેની તમામ તકેદારી રાખવા આગેવાનોને અપીલ કરાઈ હતી. રિપોર્ટ નિસાર સૈયદ, વડોદરા, ગુજરાત.
છે જેના પર
સાથે વાત થઈ ગઈ છે. બીજું સૌથી અગત્યનું, દરેક હોય ઘર મકાન સાફ કરવા, રોડ રસ્તા સાફ કરવા, રોશની કરવી, સેનિટાઇઝેશન કરવું, આ પોલીસની ટીમની.
એટલે આપણને એવી ખબર છે કે જેના આપણે ભાડુઆત છે એ લાલ આંખ કરશે તો આપણે ક્યાં હોઈશું, એ ચાહે હિન્દુ છે કે મુસ્લિમ છે.
કે એમના ગોડફાધરો આપણને કહે છે કે ભાઈ, હવે જવા દઈએ, સસ્તામાં પતાવો, અને આપણે એને સસ્તામાં જવા દઈએ. પણ આપણે ગોડફાધરોને કહીએ કે ભાઈ, વડોદરા શહેર અને ગુજરાતનું ચલન અમારે પોલીસે કરવાનું છે, એટલે અમને અમારી રીતે કામ કરવા દો એવી.
રોજ ભગવાન શ્રી નરસિંહજીના વરઘોડાનો જે બંદોબસ્ત છે તે સંદર્ભે માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રી અને માન્ય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી વડોદરા શહેર દ્વારા એમના માર્ગદર્શન હેઠળ અને એમની સૂચના હેઠળ આજ રોજ સિટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનના સંયુક્ત શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ, જેમાં જુદા જુદા વિસ્તારના જુદા જુદા સમાજના આગેવાનોએ હાજરી આપેલ અને આવનારા દિવસોમાં પાંચ તારીખે જે ભગવાન શ્રી નરસિંહ નરસિંહજીનો વરઘોડો છે એમાં સૌએ સહકાર આપીને, સાથ સહકાર આપીને સારી રીતે, સરસ રીતે આ બંદોબસ્ત પૂર્ણ થાય ને આખો તહેવાર અને વરઘોડો અને તુલસી તારીખ પાંચ નવેમ્બરના રોજ ભગવાન શ્રી નરસિંહજીનો જે વરઘોડો છે એમાં અમે અલગ અલગ સેક્ટરમાં બંદોબસ્તને વહેંચવામાં આવેલો છે, જેમાં મંદિર ખાતેનો બંદોબસ્ત, વરઘોડાની સાથેનો મૂવિંગ બંદોબસ્ત તેમજ રૂટ ઉપરનો બંદોબસ્ત, હાઈરાઇઝ પોઈન્ટ, ડીપ પોઈન્ટ એમ અલગ અલગ ભાગમાં સેક્ટરમાં બંદોબસ્તને વહેંચવામાં આવેલ છે.
આજની મિટિંગમાં કયા સૂચનો આપવામાં આવ્યા?
આજે આવતીકાલે નરસિંહજીના વરઘોડાની તૈયારીઓ માટે ઝોન ફોર શ્રી સાહેબે મિટિંગ રાખેલી છે અને સાથે ભાંડવાડા અને સિટી પોલીસ સ્ટેશનના અધિકારીઓ બી હાજર છે. આવતીકાલે જે જુલુસ નીકળવાનો છે નરસિંહજીના વરઘોડાનો, એના અંદર પ્રેમ, શાંતિ, એખલાસ હોય અને એકબીજાને ખભેથી ખભા મેળવીને આ તહેવાર મનાવવાનું છે, એના માટેના સૂચનો કરવામાં આવેલા છે.
ની મિટિંગમાં બરોડા શહેરમાં નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળવાનો છે અને ઝોન ફોરના ડીસીપી સાહેબ, ભોજાણી સાહેબ, એસીપી સાહેબ, પીઆઈ શ્રીઓ અને આ આજે આજે મિટિંગ રાખેલી. આ વરઘોડાની અંદર શાંતિપૂર્વક આ વરઘોડો નીકળે છે અને અમારી ટીમ, શાંતિ સમિતિની ટીમ, જે શાંતિલાલભાઈને બધા જે બધું આખું અમે ગોઠવણ કરીએ છીએ રોડે રોડ, અને શાંતિલાલભાઈ પણ પાણીની વ્યવસ્થા કરે છે, ચોકલેટો બધાને વેચે છે.
સીતારામભાઈ.
સીતારામભાઈ, બરાબર. અને અમારા બધા જ શાંતિ સમિતિની ટીમો આ ઠેઠ માંડવીથી લઈને તુલસીવાડી સુધી લાગેલી હોય છે અને બધું ધ્યાન આપે છે. બધી રીતે અમે સાચવી લઈએ છીએ.
સમાજને શું મેસેજ આપશો?
સમાજને એ મેસેજ આપીશું કે આ વરઘોડાની અંદર શાંતિપૂર્વક જાય છે, આ કોઈ કાંકરીચારો થતો નથી અને બધાને પ્રેમ ભાવની માહિતી આપીશું કે આ વરઘોડો શાંતિપૂર્વક અહીંથી નીકળવો જોઈએ.
મુસ્લિમ વિસ્તારમાં એનું સ્વાગત કરવામાં આવનાર છે?
હા, મુસ્લિમ વિસ્તારની અંદર યાકુતપુરા નાકા પર અમારા બરોડા શહેરના સૈયદ જાહિદ હુસેન, અબરાર હુસેન બાવા સૌથી મોટું સન્માન વરઘોડાનું કરે છે અને અમારી શાંતિ સમિતિની ટીમ પણ બધે જોડે જ હોય છે.
આપનું નામ?
એ એમ કાદરી ગુડ્ડુભાઈ, શાંતિ સમિતિ પ્રમુખ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.